ખેડૂત મિત્રો, આપણા ખેતરનો જે પણ એગ્રીકલ્ચર વેસ્ટ નીકળે છે એનું આપણે ખાતર તરીકે ઉપયોગ કરી શકીએ છીએ, ફર્મેન્ટેડ ઓર્ગેનિક મેન્યોર બનાવી શકીએ છીએ. તો એ માટે આપણો જે પણ કચરો હોય છે એ કચરાને એક ઢગલો કર્યા બાદ એ ઢગલાની ઉપર સિંગલ સુપર ફોસ્ફેટ જે એસએસપીનો પાવડર આવે છે એનો છંટકાવ કરવો જોઈએ અને એના લેયર બનાવવા જોઈએ. અને ત્યારબાદ આપણે મોઇશ્ચરનું પ્રમાણ એટલે ભેજ મેન્ટેન કરવાનો છે અને આ જે પણ આપણો એગ્રીકલ્ચર વેસ્ટ છે એ સંપૂર્ણ કોહી જશે અને ફર્મેન્ટેડ ઓર્ગેનિક મેન્યોર બની જશે, એટલે કમ્પોસ્ટ ખાતર બની જશે. તો આપણે સિંગલ સુપર ફોસ્ફેટ પાવડરનો ઉપયોગ કરી અને આપણા વેસ્ટને ખાતરની અંદર કન્વર્ટ કરી શકીએ છીએ અને આના સારામાં સારા રિઝલ્ટ મળશે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, ત્યાંથી પણ આપને આવી જ માહિતી મળશે. ધન્યવાદ.